બનાવવાનું છે?
ગારો બનાવી છે.
એને હાટું ગારો બનાવો?
બાથરૂમ બનાવવાનું.
હે?
બાથરૂમ.
બાથરૂમ બનાવો છો? ક્યાં બાથરૂમ છે? હમ. તો હાલ મિત્રો, આ બાથરૂમ બનાવશે ને કડિયાભાઈ તો બાથરૂમ સણે છે, ઘરના કડિયા. જો, એક દિવાલ બની ગઈ છે.
બે દીવા.
અને એક દિવાલ તો છે, એટલે તરખુણિયું છે અને તરખુણિયું બનાવો એટલે બાથરૂમ તૈયાર થઈ જાય.
બપ્પા, બે દીવા.
એટલે આ મિત્રો, નાવા ધોવાનું બનાવવાનું છે ખાલી બાથરૂમ મોટું જબરું. જો શંકુ, આમ કરતો, કેવડું બધું છે?
મોટું છે.
મોટું છે. એવડું એક રૂમ થાય એવડું બાથરૂમ છે મિત્રો, અને ગારેથી સણી રહ્યા છે. તો મિત્રો, બાથરૂમનું જુઓ તમે નજારો એકદમ. અને અમારો બોખાબેન છે, નતાશા છે ના બોખાબેન કહે છે હવે. પછી અસ્મિતાબેન છે અને જયસુખ છે. તમે જુઓ, અમારું બાથરૂમ સણવાનું શરૂ છે, નાવાનું ખાલી. જુઓ, મકાન જેવડું બાથરૂમ છે, કેમ કે બધાય નાઈ લી કા કા નતાશા, બધાય નાઈ લી એવડું બાથરૂમ. કેવડું બાથરૂમ છે?
બધાને અમારે.
તો ગારેથી સણેલું છે, પછી મારી દેવાનું પ્લાસ્ટર, એટલે બાથરૂમ થઈ જાય ત્યાર. તો તમને જો આ છે બેલા. પાણી નાખી. જુઓ, આ છે ગારો અને આ સ્મિતાબેન અમારું કામ કરે છે. જો જો, ગારો ખૂંદે છે, ગારો બનાવી અને બાથરૂમ નાવાનું બનાવી નાખવાનું. તો ફોલો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરો અને યુટ્યુબમાં જતા તો સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. અને જો મિત્રો, આ છે યુટ્યુબ અને આ છે બેલા. બેલાના સણતરથી કરી છીએ. તો એક રીત ઘરે બેઠા જ અમારું સણતર બનાવી છીએ. આવડતું નથી પણ તોય સણતર કેવું થાય છે અમારું જુઓ. મળશું મિત્રો આગલા વિડીયોમાં, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. આજનો બ્લોગ પૂરો છો.